સદા સેવ્યા સદા સેવ્યા સદા સેવ્યા વિશેષતા એતત્ શિવપુરાણસ્ય કથા પરમ પાવની, કથા પરમ પાવની, પરમ પાવની, પાવન કરનારી નહીં, પરમ પાવની. એમ કહીને આપણે કે ભાઈ બટાકાનો ભાવ તો વધી ગયો એમ, પણ ખાલી ભાવ વધી ગયો નહીં, ભાવ બહુ વધી ગયો. શું થયું? કોઈક વસ્તુનો ભાવ બહુ વધી જાય કે ભાઈ હવે આપણી તાકાત નથી લેવાની, ભાઈ એનો ભાવ, સોનાનો ભાવ હવે તો કોને જોરથી બોલો ને જરા, સોનાનો ભાવ હવે તો બહુ વધી ગયો, વધી નહીં ગયો, શું થયું? બહુ વધી, હવે આપણી તાકાત નથી. એમ અહીં કહે છે. શું કહે છે? ઓગણત્રીસમો શ્લોક માતમનો. સદા સેવ્યા સદા સેવ્યા સદા સેવ્યા વિશેષતા એતત્ શિવપુરાણસ્ય કથા પરમ પાવની, એતત્ શિવપુરાણસ્ય કથા શ્રવણ માત્રતઃ. કથા સાંભળે એનું કલ્યાણ થાય, કથા સાંભળે એનું કલ્યાણ થાય એટલું જ નહીં, કથા સાંભળનાર વ્યક્તિના આખા કુટુંબનું કલ્યાણ થાય. કથા સાંભળે, આપણે એમ કહીએ છીએ ને, ખાય એ ધરાય. નિયમ શું કહે છે? કર્મનો સિદ્ધાંત, જેને કર્મ કર્યું હોય એણે જ ભોગવવું પડે, રાઈટ? જેણે કર્મ કર્યું હોય એણે જ ભોગવવું પડે. અથવા તો એમ કહીએ ખાય એ જ ધરાય. પણ અહીં એ નિયમને તોડી એના ઉપર એક સિદ્ધાંત સાબિત કરી દીધો ભગવાન શિવજીએ, ભોળાનાથે, કે કથા સાંભળે એનું તો કલ્યાણ થાય. ભાગવત કથા હોય ને, ભાગવત કથા બેન હોય ને, તો વાંસ મૂકવો પડે પિતૃ માટે. એમાં સાત ગાંઠો હોય, સાત દિવસની કથા થાય, પિતૃઓનું આવાહન થાય, આ પૂજા થાય, શ્રાદ્ધ થાય, અર્પણ થાય, તર્પણ થાય, ન જાણે કઈ કઈ વિધિ વિધાન, કેટલો બધો ખર્ચો થાય, કેટલું ખર્ચાનોય વાંધો નથી, ભલે થાય, પણ હા મારા ભાઈ બહેનો, એમાં આ બધું વિધિ વિધાન, કર્મકાંડ આદિનું કરવાનું, પણ શિવપુરાણમાં એમ કીધું છે, ખાલી આવાહન, ખાલી સ્મરણ, પિતૃઓનું સ્મરણ, ખાલી સ્મરણ. કથા શરૂ થાય અને શિવપુરાણનું નામ પડતાની સાથે, શિવપુરાણનું નામ પડતાની સાથે આખા કુટુંબના જેટલા પિતૃ હોય ને એટલા રાજી રાજી થઈ જાય. અને નામ પડતા, મારા કુટુંબમાં કોઈ શિવપુરાણ કથા કરાવે છે, મારા કુટુંબમાં કોઈ યજમાન બન્યું છે, અને એ શિવની આજ્ઞા થતાની સાથે શિવજીના ગણો જ છે, ભૂત પ્રેતો આદિ પિતૃ એના ગણ જ છે, એની હારે હારે જ હોય. શિવજી આવે એટલે પિતૃઓને અલગ બોલાવવા ન પડે. હર હર શિવજીના શરણે જ બધા હોય ને સાહેબ.
હર હર Mahadev.